બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના કાપડી ગામ નજીક કાળુભાર નદી કેનાલમાં ગાબડું પડતા પાણી ફરી વળ્યા. રાતેથી અનાધાર વરસાદ ગઢડા તાલુકામાં વરસી રહ્યો છે. તેરથી ચૌદ ઇંચ વરસાદ વરસવાને કારણે અનેક નદી નાળા છલકાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જેમાં આજ રોજ કાળુભાર કેનાલમાં મોટું ગાબડું પડતા પાણી ચોતરફ ફરી વળ્યા હતા, જેના દ્રશ્યો સામે આવ્યા હતા. રાત્રેથી અનાધાર વરસાદ વરસવાને કારણે નદીઓ નાળા છલકાઈ ગયા છે, ત્યારે ગઢડા તાલુકાના કાપડી ગામ નજીક આવેલી કાળુભાર કેનાલમાં ગાબડા પડી જવાને કારણે ચોતરફ પાણી ફરી વળ્યા હતા, જેની સ્થાન સ્થાનિક તંત્રને થતાં તંત્રના માણસો પણ દોડી આવ્યા હતા અને વહેલી તકે કોઈ જાનહાની કે કોઈ નુકસાન ન થાય તેની તકેદારી રાખવામાં આવી હતી. ગઢડા તાલુકાના કાપડી ગામ નજીક આવેલ કાળુભાર કેનાલમાં મોટું ગાબડું પડી જવાને કારણે પાણી વહી જવાના દ્રશ્યો સામે આવ્યા હતા.